કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ બે ના બાળકો માટે ગુજરાતી વિષયની અંદર ચિત્ર વર્ણન આ વિષય આધારિત આજે આપણે સમજ મેળવવાની છે. બાળમિત્રો, તમે પહેલા ધોરણની અંદર ચિત્રો ઓળખતા શીખ્યા હતા, તેના આધારિત શબ્દો અને ક્યારેક ક્યારેક તમારા સાહેબે ચિત્ર ઉપરથી તમને વાક્યો બનાવવા પણ કહ્યું હતું. આજે તેમની સમજ મેળવવા માટે મેં આજના છાપામાંથી કાપી અને ચિત્રો સરસ રીતે સ્લાઇડમાં મૂક્યા છે, તે હું તમને બતાવીશ. પહેલા તો તમારે તે ચિત્ર જોઈને વાક્ય બનાવવાના છે. તમે કેટલા વાક્ય બનાવી શકો છો, પછી હું તમને જરૂર મદદ કરીશ. તો બાળ મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો ચિત્ર વર્ણન. ચાલો બાળ મિત્રો, હું એક ચિત્ર તમને બતાવું છું, થોડો સમય પણ આપીશ. વધારે સમયની જરૂર હોય તો તમે અહીંયા વિડીયો અટકાવી દેવાનો અને પછી નિરાતે વિચારી અને જવાબ લખવાનો છે. અહીં એક ચિત્ર આપ્યું છે. આ ચિત્ર આધારિત તમે શું કયા કયા વાક્ય લખશો? તમે ધ્યાનથી ચિત્ર જુઓ, ઘણા બધા લખી શકો બાળ મિત્રો. સરસ. તમારે વધારે સમયની જરૂર હોય તો અહીં વિડીયો તમે અટકાવી દેજો. ચાલો બાળ મિત્રો, હું તમને થોડીક મદદ કરું. બાળ મિત્રો, મને આ ચિત્ર ઉપરથી વાક્ય લખવાનું કહ્યું હોય તો હું લખું કે મને સિંહણ દેખાય છે, ખૂબ મોટું જંગલ દેખાય છે, જંગલમાં વૃક્ષો છે, ત્રણ સિંહણ મને દેખાય છે, વૃક્ષોના લીલા પાન છે, વૃક્ષોના થડ પણ મોટા છે, સિંહણ માંસ ખાય છે, બે સિંહણ બેઠી છે અને એક ઊભી છે. આવા તો હું વાક્ય બનાવી શકું. એના સિવાયના તો કેટલાય વાક્ય આ ચિત્ર આધારિત બનાવી શકાય છે. ચાલો બાળ મિત્રો, હવે આગળનું ચિત્ર જોઈએ. ચાલો બાળ મિત્રો, હવે તમારે આ ચિત્ર ધ્યાનથી જુઓ અને પછી વાક્ય લખવાના છે. સારું બાળ મિત્રો, વધારે સમય જોવે તો વિડીયો અટકાવજો. વર્ણન કરવાનું છે, પછી લેખન કરવાનું છે. ચાલો બાળ મિત્રો, હું તમને થોડી મદદ કરું. મને એક મોટું ઘર દેખાય છે, શાકભાજી દેખાય છે, નાના નાના બાળકો દેખાય છે, એક જાડા એવા ભાઈ, મૂછુવાળા ભાઈ મને દેખાય છે, એક જોકરની ટોપી પહેરેલો માણસ છે. હા, ઘણા વસ્તુ મૂકેલી ડીશ દેખાય છે મને, નાના નાના બાબલા દેખાય છે, તળાવ, સરસ તળાવ છે, લીલાછમ વૃક્ષો છે.
અલગ અલગ વસ્તુઓ નીચે પડેલી દેખાય છે. તેમાં અલગ અલગ સાધનો, ખંપાળી છે, પાવડો છે, તેવી વસ્તુ મને દેખાઈ રહી છે. બસ આ વર્ણન કર્યું. આ જ રીતે તમે વાક્ય બનાવી શકો. ચાલો બાળ મિત્રો, આગળનું ચિત્ર જોઈએ. ચાલો બાળ મિત્રો, આના વિશે તમે શું વર્ણન કરશો? ચિત્ર જોઈને શું શું બોલશો? સરસ બાળ મિત્રો, વધારે સમયથી તમે અટકાવી શકો. મને તો એક મોટું ઘણા માળવાળું એક મકાન દેખાય છે. તેમાં મને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ માળનું મકાન મને દેખાય છે. ઉપરના માળે વૃક્ષો દેખાય છે. એક રસ્તો છે, રસ્તા ઉપર માણસો છે, બારી દેખાય છે, બારણા છે. ખૂબ મોટું મકાન છે. આ મકાન શહેરમાં હશે અથવા મોટા ગામની અંદર પણ હોઈ શકે. આ મકાનમાં લોકો રહેતા હશે. તો આટલું વર્ણન મેં તમને કર્યું છે, તેના સિવાય પણ તમે કરી શકો છો. આ એક ચિત્ર છે. બાળમિત્રો, તમે ચિત્ર જુઓ અને તેનું વર્ણન તમારે કરવાનું છે. ચિત્રમાં તમને શું શું દેખાય છે? ચાલો બાળમિત્રો, સરસ. ઘણા બાળકોએ ખૂબ સરસ કહ્યું કે આ ચિત્રમાં તો મને માતાજી દેખાય છે, મા અંબે ભવાની દેખાય છે, જે રાક્ષસોને મારતા હોય તેવું દેખાઈ રહ્યું છે. રાક્ષસો ભાગી રહ્યા છે અને પકડી પકડી અને માતાજી તેને મારે છે. માતાજીને ઘણા બધા હાથ છે, હાથની અંદર ઘણા હથિયારો છે, ગદા, ત્રિશૂળ, કુહાડી, તલવાર, ભાલા, ઘણા બધા શસ્ત્રો છે. અલગ અલગ રૂપમાં માતાજી છે. રાક્ષસોનો નાશ કરી રહ્યા છે, તેમને ત્રિશૂળ મારી રહ્યા છે, ઘણા રાક્ષસો ભાગી રહ્યા છે. તો આવું વર્ણન તમે કરી શકો. ચાલો બાળ મિત્રો, આગળ જઈએ. આગળનું ચિત્ર બતાવું. ચાલો બાળ મિત્રો, તમે શું આ ચિત્ર જોઈને શું બોલશો અને શું લખશો? જે બોલશું તે લખશું. સરસ. એક મોટો હાથી દેખાઈ રહ્યો છે, તેની સૂંઢ ઊંચી છે, તેમના બે દાંત છે, સરસ મજાની મોટી આંખો દેખાય છે. નીચે લીલુંછમ મેદાન છે, લીલા છોડ ઊભા છે, મોટા જાડા તેના પગ છે, હાથીના મોટા કાન છે. બસ આવું જ લખવાનું છે. સરસ બાળ મિત્રો. હાલો, હવે એક ચિત્ર બતાવું છું. આ ચિત્રમાં તમને શું દેખાય છે? શું લખશો? શું બોલશો? વર્ણન કરવાનું છે તમારે. સરસ મિત્રો, મને તો મૂર્તિ દેખાય છે. સરસ મૂર્તિ છે. આ મૂર્તિ માટીમાં કે છાણમાંથી બનેલી હશે, ગાયના છાણમાંથી પણ બનેલી હોય. મૂર્તિની સૌ લોકો પૂજા કરે છે અને આ મૂર્તિ જો પાણીમાં પધરાવીએ તો ઓગળી જાય છે. જ્યારે ધાતુની મૂર્તિ હોય તે ઓગળતી નથી. તો આ વાક્ય તમે લખી શકો, બોલી શકો. હવે આગળનું ચિત્ર બતાવો. આ ચિત્રમાં શું બાળકો છે?
અરે વાહ, એક મોટું વૃક્ષ છે, તેમની નીચે ત્રણ પ્રાણીઓ ઊભા છે. એક જીરાફ છે, બીજું ઝીબ્રા છે અને એક ડુક્કર ભૂંડ હોય એવું લાગી રહ્યું છે. ઝાડ ખૂબ મોટું છે, લીલા પાંદડાઓ છે, તેમનું થડ પણ ખૂબ જાડું છે. નીચે લીલું મેદાન છે, મેદાનની બાજુમાં પાણીનું મોટું તળાવ દેખાઈ રહ્યું છે મને. બસ આવું જ વર્ણન કરવાનું છે. ચાલો બાળ મિત્રો, હવે આગળનું ચિત્ર બતાવું. અરે વાહ, ચિત્ર જોઈને તમે કહેશો બાળ મિત્રો તમને શું શું દેખાય છે? આના વિશે વાક્યો કહેવાના છે અને પછી લખવાના છે. સરસ. ઘણા બાળકોએ કીધું મને ધોની દેખાય છે, હે અમિતાભ બચ્ચન દેખાય છે, ભૂતનાથમાં આવેલો હીરો દેખાય છે ને. ઘણા બાળકોનું નામ ન આવડતું હોય તો ધોની છે, ખૂબ સરસ રમતો હોય. ત્યાર પછી ઘણી બધી મોટરસાયકલ છે, સ્કૂટી, એક્ટિવા ટાઈપ નાની ગાડી, મોટી, અને અમિતાભ બચ્ચન અને ધોની દેખાય છે. ધોની ખૂબ સારું રમે છે તે પણ લખી શકો. અમિતાભ બચ્ચન ભૂતનાથની અંદર અને બીજા કેટલાય ફિલ્મની અંદર તેમણે ખૂબ સારું કામ કર્યું છે. ચાલો બેન, આગળનું ચિત્ર જોઈએ. આ ચિત્રમાંથી શું શું, આ ચિત્રને જોઈ તમે શું શું બોલશો? ચાલો બોલો. હમ સરસ, વેરી ગુડ. અરે વાહ બાળકો, તમે સરસ બોલો છો. ટ્રેક્ટર છે, ચાર પૈડા છે, પાછળના બે પૈડા મોટા છે, આગળના બે નાના છે. એક હાંકવા માટે સરસ મજાનું ગોળ હેન્ડલ છે, સ્ટેરિંગ છે, ઉપર છત્રી છે, બાજુમાં બેસવાના સરસ મજાના સ્ટેન્ડ છે. હે ખેતરની અંદર આ ટ્રેક્ટર ચાલે છે. શું શું ટ્રેક્ટર કરે? ખેડે, વાવણી કરે. અરે વાહ બાળકો, ઘણા બાળકોએ કીધું ટ્રોલી ખેંચે. સરસ વાત કરી બાળકો. બસ આવું તમે બોલ્યા તેવું જ તમારે લખવાનું છે. આ ચિત્ર કોનું છે? ક્યાં ક્યાં તમે જોયા છે? ઘણા બાળકો તો સરસ ઓળખી ગયા. આ તો છે હરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી વંદે તારા બાળકો. હરે માતા આટલી છે વિનતી, આટલી છે વિનતી, વિદ્યાના પાઠ અમને શીખવો. સરસ્વતી માં છે, તેના હાથમાં વીણા છે, એક હાથમાં માળા છે, બાજુમાં હંસ બેઠો છે, સરસ મુંગટ પહેર્યો છે અને વિદ્યા આપનારા દેવી સરસ્વતી છે. બસ જેવું બોલ્યા તેવું જ તમારે વાક્યો લખવાના છે. ચાલો ભાઈ મિત્રો, અહીં ચિત્ર એક આપ્યું છે. ચાલો આના વિશે વાક્ય કહો. અરે વાહ, તમે તો ફટાફટ કેવા લાગ્યા.
હમ આ છે મોટર. અલગ અલગ પ્રકારની ઘણી મોટરો છે, તમે જોઈ છે, રસ્તા પર ચાલે છે, ચાર પૈડા હોય, પોપો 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 હોર્ન વગાડે અને ચારથી પાંચ લોકો અંદર બેસી શકે. વરસાદ ન લાગે, ઠંડી ન લાગે, ગરમી પણ ન લાગે. અંદર એસી હોય. ઘણા બાળકો કીધું એસી હોય તો સરસ. બસ જેવું તમે બોલ્યા તેવું જ તમારે વર્ણન કરવાનું છે. તો બાળ મિત્રો, આજે મેં તમને બાળક જેવા ચિત્રો બતાવ્યા છે. થોડોક સમય ગયો છે, પરંતુ તમને ઘણા ચિત્રો વિશે હવે બોલતા આવડી ગયું છે. જેવું બોલો તેવું જ લખવાનું છે. ચાલો બાળ મિત્રો, આજનું લેસન તમારે એક આજનું છાપું તમારા ઘરે આવતું હોય તો છાપામાંથી ચિત્રો કાપવાના છે. છાપું ન હોય તો જૂની ચોપડી હોય તેમાંથી ચિત્રો કાપવાના છે અને કોરા કાગળમાં અથવા બુકમાં બે ત્રણ પાનામાં તમારે તે ચિપકાવતા જવાના છે. નીચે ચાર પાંચ લીટી જરૂર રાખજો. ઉપર ચિત્ર, નીચે પાંચ લીટી, એમાં તમારે તેના વિશે લખવાનું. લખશો ને બાળ મિત્રો? આવું સરસ લખાણ લખી અને તમારા સાહેબને મોકલશો, તે પણ ખુશ થશે, તમારા મમ્મી પપ્પા પણ ખુશ થશે. બસ ચારથી પાંચ ચિત્રો લગાવી તેનું વર્ણન કરવાનું છે અને તેનું લેખન કરવાનું છે. આટલું તમે બાળકો કરજો. આ જ ચિત્રો ઓળખો એટલા માટે કસોટી હું આપીશ. તે કસોટી પણ અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરી અને બધા બાળકો કસોટી આપજો. નવા વીડિયો સાથે ફરીવાર મળશું. આવજો બાળ મિત્રો.